તો વધુ સમાચારમાં આગળ વાત કરીએ તો છત્રાલના શ્રી છત્રેશ્વર મહાદેવ મંદિરે જન્માષ્ટમી નિમિત્તે લોકમેળો યોજાયો હતો. કલોલ તાલુકામાં છત્રાલ ગામે આવેલ હાઈવે રોડ ઉપર સુપ્રસિદ્ધ અને પૌરાણિક શ્રી છત્રેશ્વર મહાદેવનું ભવ્ય અને દિવ્ય મંદિર આવેલું છે. તો આ છત્રેશ્વર મહાદેવ મંદિરે વર્ષોથી ચાલતી આવતી પરંપરા મુજબ જન્માષ્ટમીના દિવસે સોળ ઓગસ્ટ શનિવારે આ ભવ્ય લોકમેળો હતો તે આયોજન કરવામાં આવ્યો હતો. આ નિમિત્તે છત્રાલ ગામ તથા આજુબાજુના ગામડાની ધર્મપ્રેમી ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી દર્શન તથા પંજરીના મહાપ્રસાદનો લાભ પણ લીધો હતો. તો મંદિર પરિષદ તરફથી પ્રસાદ થતા ઠંડા પાણીની સુંદર વ્યવસ્થા કરાઈ હતી. તો આ મંદિર મંદિરે દર વર્ષે છત્રાલ તથા લુનાસણ ગામના ભક્તો છત્રેશ્વર મંદિરે પખાજનનો ભવ્ય કાર્યક્રમો કરે છે, જે વર્ષોથી આ પખાજનની પરંપરા ચાલી આવી છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહેતા હોય છે. TMC twenty four Gujarati, Khodabhai Patel, Nandasan.
અ, મારું નામ જેકી રાઠોડ છે. હું છત્રાલ નિવાસી છું અને આપણે અત્યારે ઊભા છીએ શ્રી છત્રાલ છત્રેશ્વર મહાદેવ મંદિર, છત્રાલ, તાલુકો કલોલ, જિલ્લો ગાંધીનગર. આપણે એ દર સોમવારે જે શ્રાવણના સોમવાર ચાલતા હોય છે, એમાં દર સોમવારે આપણે નવી નવી થીમ પર શૃંગાર કરીએ છીએ. ગઈ વખતે બરફનો શૃંગાર હતો, આપણે બરફના બાર અગિયાર શિવલિંગ બનાવ્યા હતા, જે આપણે બાર જ્યોતિર્લિંગ હોય એવા. આ જે ફૂલનો શૃંગાર છે એના પહેલાં આપણે આપણે રામ ઝૂંપડી બનાવી હતી. આવા દરેક સોમવારે શૃંગાર અલગ અલગ નિરોખા શૃંગાર થતા હોય છે. આજે બી આપણે અહીંયા લોકમેળો ભરાય છે જન્માષ્ટમી નિમિત્તે. અહીંયા જન્માષ્ટમીનો બી શૃંગાર થાય છે. જેટલા બી તહેવાર આવે છે, બધા તહેવાર નિમિત્તે અલગ અલગ શૃંગાર કરીએ છીએ. અમારું એક આ ગ્રુપ છે છત્રાલ છત્રેશ્વર મહાદેવનું, જે બધી ન્યૂઝ મળે છે, અમે શૃંગાર કરીએ છીએ. બીજા કોઈ મંદિર હોય તો અમે શૃંગાર કરી આપીએ છીએ. આ જે અમારું ગ્રુપ છે, બધા બધા સભ્યો છે ગ્રુપના, એ બધા અમે શૃંગાર કરીએ છીએ. અને આ બસ આ સમસ્ત ગામ બધા પોતાના ગામમાં બહુ સારી રીતે અમે ઉજવીએ છીએ.
મારું નામ વણકર કાળાભાઈ હીરાભાઈ, રહેવાનું ગામ છત્રાલ, તાલુકો કલોલ, જિલ્લો ગાંધીનગર. છત્રાલ ગામે છત્રેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. એ મંદિરની અંદર દર શ્રાવણ માસમાં ચારે ચાર ચાર સોમવાર આવે કે પાંચ સોમવાર આવે, મેળો ભરાય છે અને અમે ગામની જે વસ્તી છે, સમસ્ત વસ્તી એકબીજાની સાથે ભાઈચારો રાખી અને સારી રીતે પ્રસંગ ઉજવીએ છીએ. તેમજ જન્માષ્ટમી તથા શિવરાત્રિના ટાઈમે અહીંયા મેળો ભરાય છે.